Surat જિલ્લામાં આવેલા કીમ ઓલપાડ અ, અનિતા વિદ્યાદીપ યુનિવર્સિટીમાં બીટ વિઝ ટેકનિકલ ફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. Vidyadeep Institute of Computer and Information ટેકના principal doctor Jainesh Desai દ્વારા બીટ વિઝ ટેકનિકલ ફેસ્ટનું આયોજન થયું હતું, જેમાં કોલેજ અને સ્કૂલ લેવલના બે દિવસનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, જેમાં સુરત અને ઓલપાડ વિસ્તારમાં નવસો સાઠ જેટલા વિદ્યાર્થીઓએ ચાર અલગ અલગ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં અલગ અલગ ગેમ્સનું આયોજન થયું હતું, જેમાં ચીફ ગેસ્ટ તરીકે વિદ્યાદીપ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હિરેનભાઈ પટેલના હસ્તે ઇવેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
વિદ્યાદીપ યુનિવર્સિટી આજે જે ટેકનિકલ ઇવેન્ટ રાખવામાં આવેલી છે, એમાં ખાસ કરીને અમે આ વખતે સ્કૂલ અને કોલેજ બંને એ વિદ્યાર્થીઓ માટે આયોજન કરેલું છે. આજે અમે સ્કૂલના વિદ્યાર્થીઓમાં ટેકનિકલ વિકાસ માટે અમે એને ટેકનિકલમાં એ લોકો આગળ વધે અને વિચારતા થાય એના માટે અમે અલગ અલગ પ્રકારની એક્ટિવિટી અને સ્પર્ધાનું આયોજન કરેલું છે, જેમાં સાતસોથી આઠસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. અને ખાસ કરીને અમે આ વખતે રૂરલના વિદ્યાર્થીઓને પાર્ટિસિપેશન આપ્યું છે કે જેથી કરીને એ વિદ્યાર્થીઓમાં ટેકનિકલ સ્કિલ ડેવલપ થાય અને એ આગળ જતાં એ ટેકનિકલ રીતે સ્ટ્રોંગ થાય એવો અમારો વિશેષ આયોજન છે.
પ્રીતિ ઢીમ્મર, વિદ્યાદીપ યુનિવર્સિટી, જેની અંદર department Vidyadeep Institute of Computer and Information ટેકનોલોજીની અંદર આજરોજ બીટવીઝ ટેકફેસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું એક નવું શુભારંભ કરવામાં આવ્યું છે, જેની અંદર નવી દ્રષ્ટિ, નવા વિચાર સાથે આ આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અલગ અલગ સ્કૂલ અને કોલેજ લેવલનું બે દિવસીય પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ આ બે દિવસ, એક દિવસ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે અને બીજો દિવસ કોલેજના વિદ્યાર્થીઓ માટે આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે સાથે બાળકોની અંદર પણ ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે અને એ ઉત્સાહ જોઈને અમારી ફેકલ્ટીઓની અંદર પણ ખૂબ જ ઉત્સાહ છે કે એમને કઈ રીતે ગેમ્સ, હવે ગેમ્સની અંદર અલગ અલગ ગેમ્સ જેમ કે ક્વિઝ કોમ્પિટિશન છે, ડિબેટ કોમ્પિટિશન છે, ટેકનિકલ ટ્રેઝર હન્ટ છે અને આ બધી ગેમ્સની અંદર સાથે સાથે એક ઇન્ટરેસ્ટિંગ ગેમ જેમ કે કાઉન્ટર સ્ટ્રાઇક, જે રમવા માટે બાળકો ખૂબ ઉત્સાહી છે. તો આ બધી વિવિધ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે એમને સર્ટિફિકેટ ડિસ્ટ્રીબ્યુશન પણ કરવામાં આવશે અને ટ્રોફી પણ આપવામાં આવશે અને ગેમ્સની અંદર કેશ પ્રાઇઝ પણ અમુક જગ્યાએ સરપ્રાઇઝ તરીકે રાખી છે.
વિદ્યાદીપ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કમ્પ્યુટર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી દ્વારા તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ બીટવીઝ ટેકફેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટેકફેસ્ટમાં લગભગ સાતસો જેટલા વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેશન કર્યું હતું. આ ટેકફેસ્ટને સક્સેસફુલ બનાવવા માટે અમારા યુનિવર્સિટીના president Shri Jayantibhai Patel, vice president doctor Hirenbhai Patel, provost, registrar sir અને કેમ્પસ ડિરેક્ટરનો હું આભાર વ્યક્ત કરું છું. Thank you so much.
Sattar Shaikh, Divyang News, Surat.